નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ઈ લર્નિંગ બાયોલોજીમાં આપનું હાર્દિક સ્વાગત છે. પ્રકરણ છ, આનુવંશિકતાના આણ્વીય આધારની અંદર આપણે જોઈએ તો સો વર્ષ પછી આપણને ખ્યાલ આવ્યો કે આનુવંશિક દ્રવ્ય ડીએનએ એટલે કે ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ છે. જૈવિક તંત્રમાં બે પ્રકારના ન્યુક્લિક એસિડ જોવા મળે છે, ડીઓક્સી રિબોન્યુક્લિક એસિડ એટલે કે ડીએનએ અને રિબોન્યુક્લિક એસિડ એટલે આરએનએ. મોટાભાગના સજીવોમાં ડીએનએ આનુવંશિક દ્રવ્ય તરીકે વર્તે છે. આનુવંશિક દ્રવ્ય એટલે એક પેઢીના લક્ષણો બીજી પેઢીમાં લઈ જતું દ્રવ્ય, જ્યારે આરએનએ કેટલાક વાયરસમાં તે આનુવંશિક દ્રવ્ય તરીકે પણ જોવા મળે છે. આ ઉપરાંત આરએનએના અન્ય કાર્યો પણ છે, જેવા કે તે અનુકૂલનકારક છે, તે સંરચનાત્મક છે અને ઉત્પ્રેરક અણુ તરીકે પણ વર્તે છે. એટલે કે અહીંયા ત્રણ શબ્દો આપણે યાદ રાખવાના છે, ખાસ ધ્યાન રાખજો, ઓબ્જેક્ટિવમાં પૂછાઈ શકે. ધોરણ અગિયારની વાત કરીએ તો આપણે ભણી ગયા ન્યુક્લિયોટાઇડ્સની રચના અને મોનોમરના એકમો જોડાય અને કેવી રીતે પોલિમર બને છે એની પણ આપણે ચર્ચાઓ અગિયારમા ધોરણમાં કરી ચૂક્યા છીએ. આ પ્રકરણની અંદર વાત કરીએ તો આપણે ડીએનએની સંરચના, તેનું સ્વયંજનન, ડીએનએમાંથી આરએનએનું નિર્માણ એટલે કે પ્રત્યાંકન, જનીન સંકેત તથા પ્રોટીન સંશ્લેષણ એટલે કે ભાષાંતર અને તેના નિયંત્રણની આપણે ચર્ચા કરીશું. હવે ડીએનએની રચના જોઈએ તો ડીએનએ એ ડીઓક્સી રિબોન્યુક્લિયોટાઇડ્સનો લાંબો પોલિમર છે. અગાઉ પણ આપણે વાત કરી કે મોનોમર જોડાઈને પોલિમર બને છે, એ રીતે ડીએનએની લંબાઈ જે છે તેમાં જોવા મળતા ન્યુક્લિયોટાઇડ્સની સંખ્યા મુજબ આપણે વ્યાખ્યાયિત કરી શકીએ, જે સજીવની લાક્ષણિકતા પણ છે. ઉદાહરણ તરીકે જોઈએ તો bacteriophage virus five into one seventy four બરાબર પાંચ હજાર ત્રણસો ને છ્યાસી, આંકડો બરાબર યાદ રાખો, આટલા ન્યુક્લિયોટાઇડ્સ ધરાવે છે. બેક્ટેરિયોફેજ લેમડા એ અડતાલીસ હજાર પાંચસો ને બે બેઝ જોડ, બેઝ પેર ધરાવે છે. ઇસ્ચેરેશિયા કોલાઈની વાત કરીએ, ઈ કોલાઈ, તો એ four point six into ten raise to six base pair ધરાવે છે. જ્યારે માનવીમાં એટલે કે મનુષ્યમાં એકાકી ડીએનએની અંદર વાત કરીએ, એકાકી ડીએનએનો અર્થ અહીંયા થશે, અહીંયા ડબલ હેલિક્સ આવે, બે ચેન આવે, એની જગ્યાએ એકની વાત કરીએ તો three point three into ten raise to nine base pair ધરાવે છે.
હવે પોલીન્યુક્લિયોટાઇડની જે શૃંખલા છે એ ડીએનએ પણ હોઈ શકે કે આરએનએ પણ હોઈ શકે. એની રાસાયણિક સંરચનાઓ આપણે જોઈએ તો ન્યુક્લિયોટાઇડની રચનામાં કુલ ત્રણ ઘટકો હોય છે. ઘટકો ખાસ ધ્યાન રાખજો, આમાં ત્રણ ઘટક હોય અને નાઇટ્રોજન બેઝ, પેન્ટોઝ શર્કરા અને ફોસ્ફેટ જૂથ. બરાબર સાંભળી લેજો, નાઇટ્રોજન બેઝ, પેન્ટોઝ શર્કરા અને ફોસ્ફેટ જૂથ, આ ત્રણ ઘટકો જોડાશે એટલે બનશે ન્યુક્લિયોટાઇડ. શબ્દ બરાબર યાદ રાખીએ આપણે. અને નાઇટ્રોજન બેઝની જો પહેલાં વાત કરીએ, આપણે પહેલાં નાઇટ્રોજન બેઝની ચર્ચા કરી લઈએ તો જે નાઇટ્રોજન બેઝ છે, આ નાઇટ્રોજન બેઝ એના બે પ્રકાર છે, એક પ્યુરિન અને બીજો છે પિરિમિડિન. એની વિશે પણ આપણને અગાઉ માહિતી છે જ. હવે જે પ્યુરિન જે નાઇટ્રોજન બેઝ છે એમાં બે ઉદાહરણ આવશે, એડેનિન અને ગ્વાનિન. આ બંને એ પ્યુરિન નાઇટ્રોજન, પ્યુરિન પ્રકારના નાઇટ્રોજન બેઝ છે. એની રચનાઓ પણ આપણે અગિયારમા ધોરણની અંદર પહેલાં ભણી ચૂક્યા છીએ. પિરિમિડિન એમાં ત્રણ નાઇટ્રોજન બેઝ છે, સાઇટોસિન, યુરેસિલ અને થાઇમિન. સાઇટોસિન ડીએનએ અને આરએનએ બંનેમાં જોવા મળે છે, જ્યારે થાઇમિન એ ડીએનએમાં જોવા મળે છે. બરાબર યાદ રાખજો કે સાઇટોસિન જે છે સી એ ડીએનએ અને આરએનએ રાખવાનું છે અહીંયા. હવે આપણે અહીંયા નાઇટ્રોજન બેઝની વાત કરીએ, એના પછી પેન્ટોઝ શર્કરા. અહીંયા જો નાઇટ્રોજન બેઝ પેન્ટોઝ શર્કરાના પ્રથમ કાર્બન નંબરના કાર્બન સાથે અહીંયા જોડાશે, એટલે અહીંયા વન ટુ થ્રી. આપણે અહીંયાથી થોડું અગાઉની જે માહિતી છે અહીંયા અહીંયા એકચ્યુઅલી અહીંયા વન ટુ થ્રી ફોર અને ફાઇવ આવશે, એટલે પહેલા નંબરના અહીંયા જો નાઇટ્રોજન બેઝ પેન્ટોઝ શર્કરાના પ્રથમ કાર્બનના ઓએચ સમૂહ સાથે જોડાય છે ત્યારે એ એન ગ્લાયકોસિડિક બંધ વડે જોડાઈ અને ન્યુક્લિયોસાઇડ બનાવશે. બરાબર છે. અહીંયા આપણને નાઇટ્રોજન બેઝ એ પ્રથમ કાર્બન સાથે આપણને જોડાયેલો જોવા મળે છે. અહીંયા બે લખ્યું છે, ત્યાં એક છે, એ ખાસ ધ્યાન રાખજો. જેમ કે એડિનોસાઇન અથવા તો ડીઓક્સી એડિનોસાઇન. પછી આ એડિનિન માટે છે, જો એડેનિન જોડાશે તો અહીંયા નામ થશે એડિનોસાઇન અથવા ડીઓક્સી એડિનોસાઇન, કારણ કે ડીએનએની અંદર ડીઓક્સી શબ્દ આપણે બોલવાનો છે. પછી ગ્વાનોસાઇન અથવા તો ડીઓક્સી ગ્વાનોસાઇન, એ રીતે સી હોય તો સાઇટિડિન અથવા તો ડીઓક્સી સાઇટિડિન. એ જ મુજબ યુરેસિલ હોય તો યુરિડિન અથવા તો ડીઓક્સી થાઇમેડિન પણ આપણે બોલી શકીએ, કારણ કે યુ અને ટી એ બંને એક ડીએનએમાં હોય છે, જ્યારે યુરેસિલ એ આરએનએમાં આવેલો નાઇટ્રોજન બેઝ છે. જ્યારે ફોસ્ફેટ સમૂહ ફોસ્ફોડાયએસ્ટર બંધ દ્વારા ન્યુક્લિયોસાઇડના પાંચમા કાર્બનના ઓએચ સમૂહ સાથે જોડાય. ખાસ ધ્યાન રાખ શીખવાનું છે. હવે આગલું જે રચના છે એ રચનાને જોઈએ. આપણા બુકની જ આ ડાયાગ્રામ આપણને અહીંયા જોવા મળે છે, જેમાં રચનાને જો આગળ વધારતા બે ન્યુક્લિયોટાઇડ્સ થ્રી ડેશ અને ફાઇવ ડેશ ફોસ્ફોડાયસ્ટર બંધ દ્વારા જોડાઈને ડાયન્યુક્લિયોટાઇડનું નિર્માણ કરે છે. અહીંયા જુઓ, આટલી જે રચના છે એને આપણે કહીશું, અહીંયા હું તમને માર્ક કરીને બતાવી દઉં કે આ છે ન્યુક્લિયોટાઇડ. તો આ રાઉન્ડ જે કરું છું એને કહીશું આપણે ન્યુક્લિયોટાઇડ. આટલી રચનાને આને આપણે કહીશું ન્યુક્લિયોટાઇડ. હવે એની સાથે જોડાશે બીજો ન્યુક્લિયોટાઇડ, એ ફોસ્ફોડાયસ્ટર બંધ વડે જોડાય ત્યારે એને આપણે ડાયન્યુક્લિયોટાઇડ કહીશું. એટલે આનો થ્રી ડેશ આવશે અને આ બાજુનો અહીંયા અહીંયા થ્રી ડેશ અને અહીંયા ફાઇવ ડેશ, એટલે એકબીજાના ફાઇવ ડેશ અને થ્રી ડેશ છેડાઓ જોડાશે. એટલે આ જે બંધ છે એ બંધને આપણે કહીશું ફોસ્ફોડાયએસ્ટર બંધ તરીકે આપણે એને ઓળખીશું. આ રીતે અસંખ્ય ન્યુક્લિયોટાઇડ જોડાઈને પોલીન્યુક્લિયોટાઇડનું નિર્માણ કરે છે. આ પ્રકારે નિર્મિત પોલિમરની રચના જે રચના છે એ શર્કરાના ફાઇવ ડેશ છેડા પર મુક્ત ફોસ્ફેટ સમૂહ હોય છે. અહીંયા જુઓ, આ ફોસ્ફેટ એક છેડે અહીંયા ફાઇવ ડેશ છેડા પર મુક્ત હોય છે, એટલે એને આપણે